રોજગારી માટે કામ ધંધો છે. તો જે માનવીય જીવનની જે પણ જરૂરિયાત હોય એ જ્યાં ના મળે એને હું વિકાસ માનતો નથી. આજે બહુ દુઃખ થયું મારે કે અહીંયા બેઠેલો કોઈ પણ વ્યક્તિ ભણેલો નથી. અમારી આ દીકરીઓ પણ નથી. એક દીકરી મળી મને, ચોથું ધોરણ ભણી અને એને સ્કૂલ છોડી દીધી. અમારી જે ભારત સરકારની DWBDNC બોર્ડની 4 સ્કીમો છે, એમાં એક આવાસની યોજના છે અમારી, બીજી અમારી આજીવિકાની યોજના છે. એને આજીવિકા માટે એને સ્કિલ ડેવલપમેન્ટ કરવાનું, વુમન SHG group બનાવવાના, એના માટે બજાર ઊભું કરવાનું અને માણસ સાંજે ભૂખ્યો ઊંઘી જાય, સવારમાં ભૂખો ઊભો થાય પણ સાંજે ભૂખો સૂઈ ના જાય, આ પ્રકારનું વ્યવસ્થા. અને આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ તમને મળવા માટે મને મોકલ્યા છે. આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલી જ વખત નરેન્દ્રભાઈએ કહ્યું અને ભારતીય જનતા પાર્ટીના જે સ્થાપક છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય, એકાત્મતા માનવવાદ, માનવ માનવ વચ્ચે એકાત્મતા ઊભી થાય. તો અમારું જે કામ છે, જે છેલ્લી પંક્તિ ઉપર જે ઊભો રહેલો છે, જ્યાં કોઈ નથી પહોંચી શક્યું, ત્યાંથી એનું જીવન કેવી રીતે ઊંચું લાવી શકાય, એના જીવનમાં ખુશાલી કેવી રીતે ઊભી થાય, આ પ્રકારની ચિંતા આપણા વડાપ્રધાન મોદી સાહેબ કરી રહ્યા છે. અને એમને મને આખા દેશમાં આ જવાબદારી આપી છે. ત્યારે હું અહીંયાથી અમારી જે યોજનાઓ છે, જે બાળક સ્કૂલમાં ભણવા માટેમાં એને ટ્રેનિંગ આપવાનું પણ કામ છે. અહીંયા તો કોઈ ભણેલા નથી, પણ જે નીટ, સ્લેટ, જેને કલેક્ટર બનવું હોય, જેને IAS બનવું હોય, પોલીસ બનવું હોય, તો આ પ્રકારની બધી જ યોજનાઓનો ટ્રેનિંગ આપવાનો ખર્ચો પણ ભારત સરકાર ઉપાડી રહી છે. મેં હમણાં કહ્યું કે આયુષ્યમાન કાર્ડ જે છે, તો અમારા ભારત સરકારનું જે અમારું જે આ બોર્ડ છે એની પણ જે યોજના છે આયુષ્યમાન કાર્ડની, તો તમને એક માણસને 10 લાખ રૂપિયા જેટલી માતબર રકમ દવાખાનામાં એક પણ રૂપિયો ખર્ચો કરવો પડે નહીં.
બીજું, હું તમારી જોડેથી બે ત્રણ વાત, તમારી બધી જ વાત માટે આપણે પ્રયત્ન કરીશું પૂરેપૂરા, પણ આપણે પણ સુધરવું પડશે. આપણે ક્યાં સુધી આ પ્રકારનું ભટકતું જીવન જીવવાનું? પશુને માળો હોય છે, પણ આપણો માળો છે નહીં. તો એના માટે પણ આપણે તમારે આગળ આવવું પડશે. આપણા સમાજમાં રહેલી જે બદીઓ છે, તમે બધા જાણો છો, આ કહેવાની જરૂર નથી. એ બદીઓમાંથી આપણે સમાજને બહાર લાવવો પડશે. આપણે વ્યસનમાંથી પણ સમાજને બહાર લાવવો પડશે. આપણા ખોટા કુરિવાજો છે, એ કુરિવાજોમાંથી પણ આપણે, કે આપણી કાળી કમાણીના પૈસા શામાં જતા રહે? આપણા વ્યવહારોમાં જતા રહે. એમાંથી આપણે બહાર આવવું પડશે. આપણે સમૂહ વિવાહ પણ હવે આયોજન કરવું પડશે. હું અહીંયાથી તમને વચન આપું છું કે જો ડફેર સમાજ જો આગળ આવે તો આપણે એક પણ પૈસો લીધા વગર આપણે આ સમૂહ વિવાહ આપણે નિકાહ કરીશું. આપણે મૂળ વાત, મારું એક સૂત્ર છે કે હર હાથ કો કામ, હર હાથ કો દામ. એક પણ વ્યક્તિ કામ ધંધા વગરનો ન રહેવો જોઈએ. અને આ મંત્ર લઈ કરીને હું આખા દેશમાં ફરી રહ્યો છું. મારા ત્રણ સૂત્ર છે કે સમાજ કો બલશાલી બનાના હે, તાકાત વાળો બનાવો. સમાજ તાકાત વાળો ક્યારે બને? બધા લોકો ભેગા થાય ત્યારે સમાજ તાકાત વાળો. એક આચાર, એક વિચાર. એટલે આ 25-30 હજાર જે ફેમિલી છે આખા ડફેર સમાજની ગુજરાતની, આ બધા લોકોનું એક દિવસનું ચિંતન શિબિર રાખો તમે. અને એની અંદર તમારી સમસ્યા શું છે, તમારા પડકારો શું છે અને એનું સમાધાન શું હોઈ શકે, એના માટે આપણે વિચાર કરીશું. 5 વર્ષની અંદર હું તમને વચન આપું છું, તમે મને 1000 બાળકો આપશો, 2000 બાળકો આપશો, હું એમને રહેવાની, ભણવાની બધી જ વ્યવસ્થા કરવાનું હું અહીંથી વચન આપું છું.
જ્યાં સુધી આપણા દંગામાંથી આપણે બાળકને બહાર નહીં મૂકીએ ત્યાં સુધી એના જીવનમાં પરિવર્તન નહીં આવે. દંગામાં છાતીથી બાળકને અળગું મૂકવું પડશે. હું અમારી છાત્રાલયની અંદર તમે મને કહો એટલા છોકરાઓ તમારો, હું અહીંથી નહીં તો હું અહીંયાથી, તમે કહો એ સજા ભોગવવા તૈયાર છું. 5 વર્ષની અંદર આપણે આ સમાજમાંથી એક પણ વ્યક્તિ એવો ના હોય એનું પરિવાર કે જેનું બાળક ભણ્યા વગર એને રહી જાય. એને જન્મનો દાખલો નહીં હોય તો પણ રસ્તો કાઢીશું આપણે. એને સ્કૂલ મોકલવાની આપણે અમારી જે આદર્શ નિવાસીની જે શાળાઓ છે સમાજ કલ્યાણ ખાતાની, એની અંદર અમે લોકો તમને ભણવા માટે મોકલીશું. બીજું, સમાજ કો જ્ઞાનશાલી બનાના હે. જ્ઞાન વગર માણસને ઝાંખું દેખાતું હોય તો શું કરવું પડે? ચશ્મા પહેરવા પડે ને ભાઈ. એવી રીતે આ જગત અત્યારે 4Gમાંથી 5G ને 5Gમાંથી 6G આવી રહ્યું છે. અહીંથી મંગલ મિશન આપણે કરીએ છીએ અને આવા 21મી સદીના યુગની અંદર આઈટીનો, હવે તો ટેકનોલોજીનો જમાનો આવવાનો છે. જો આપણે ભણીશું નહીં તો આપણી પેઢી ખલાસ થઈ જશે. એટલા માટે સમાજ કો જ્ઞાનશાલી બનાના હે. કબીર સાહેબનો દુહો છે કે જ્ઞાન દડી મેદાન પડી સબ ખેલત હોય, ઊંચ નીચ કા ભેદ નહીં જીતે સો લે જાય. જ્ઞાન માટે કોઈ ઊંચ નીચ નથી જોઈતું ભાઈ, એ તો જે દડી જીતી જાય ને એ લઈ જાય. આપણે ત્રીજું મારું મંત્ર છે, સમાજ કો ધનશાલી બનાના, પૈસા વાળો બનાવો છે. નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ. જો હમણે તમે 1 કરોડની ગાડી લઈ કરીને તમે આવો તો તમને તમારી કોઈ જાતિ નહીં પૂછે. તમે મોટી કંપનીના માલિક હશો તો તમારી કોઈ જાતિ પૂછશે નહીં, કેમ કે તમારી પાસે માલ છે. શું છે? માલ. એટલા માટે હું કહું છું, મારા 50 વર્ષનું સામાજિક જીવન, જ્યાં સુધી ગરીબના ગજવામાં પૈસા નહીં આવે ને ત્યાં સુધી એના બાળકો ભણી શકશે નહીં, એને એના બાળકોને સારું ખવડાવી નહીં શકે, એ સારા ઘરમાં રહી નહીં શકે. અને એટલા જ માટે આજીવિકાની જો અમારો જે કન્સેપ્ટ છે, એમાં મારા જે બોર્ડની જે યોજના છે એમાં મેં પહેલામાં પહેલો કોઈ ભાર આપ્યો હોય તો એ આ વુમન બેનનું સ્ત્રી સશક્તિકરણ.
દીકરીને દીકરા વચ્ચે ભેદ ન હોવો જોઈએ. આપણે બધા ભેદ કરીએ છીએ. દીકરો આવે એટલે રાજી થઈ જઈએ અને દીકરી આવે તો રોવા માંડી જઈએ કે કાં લડકી આ ગઈ. ના, એ લક્ષ્મીનો અવતાર છે અને એ છે સ્ત્રી છે તો આપણો જન્મ થયો. તો દીકરા અને દીકરી વચ્ચેથી ભેદ પણ આપણે દૂર કરવો પડશે. મારે 100 રૂપિયા કમાવા વાળાને મારે 500 રૂપિયા કમાવા વાળા બનાવવા છે. 500 રૂપિયા કમાવા વાળાને મારે 1000 રૂપિયા કમાવા વાળા બનાવવા છે. 1000 રૂપિયા કમાવા વાળાને મારે 2000, 2000 વાળાને મારે 5000, 5000 વાળાને મારે 10,000 રૂપિયા કમાવાના. જ્યાં સુધી ગરીબના ગજવામાં પૈસા નહીં જાય ત્યાં સુધી સમાજનો ઉત્થાન કે વિકાસ થવાનો નથી. અને એના માટે જ અમારા કુલદીપસિંહે કહ્યું કે ભાઈ, ભારત સરકારની જે અમારી યોજનાઓ છે, અમારો માણસ સરકાર જોડે તમારે જવાની જરૂર નથી, સરકાર સામે ચાલીને તમારી જોડે આવશે. તો આ પ્રકારનું કામ લઈ કરીને આજે તમારા સુખમાં હું સુખી છું અને તમારા દુઃખમાં હું દુઃખી છું. મિત્રો, આવનારા દિવસમાં આપણું એક પણ પરિવાર સવારમાં ભૂખ્યો ઊભો થાય પણ સાંજે ભૂખ્યો સૂવે નહીં, એનું હું તમને વચન આપું છું. 5 વર્ષની અંદર એક પણ ડફેર સમાજનો માણસ ઘર વિહોણો ના રહે, એક પણ દીકરા દીકરી રોજગાર ધંધા વગરના ના રહે. આ મારું કોઈ રાજકીય ભાષણ નથી. હું ભારત સરકારની ગવર્નિંગ બોડીનો મેમ્બર છું. हम तो इंसान को इंसान की तरह देखने वाले हैं. हमारे भगवत गीता में बोला है कि ममे वासो जीव लोके जीव भूत सनातन મનપષ્ટાની ઇન્દ્રિયાની પ્રકૃતિકાની. જીવ માત્ર એ મારો અંશ છે. વેદોમાં એવું કહ્યું છે કે સર્વેત્ર સુખીન સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા, બધા જ લોકોનું કલ્યાણ થાવ. આપણી અંદર આપણો દેશ પહેલો, પછી આપણો સમાજ ને પછી ત્રીજા નંબર આપણે. તો આપણે પણ દૂરદર્શન નિહાળીએ પણ આપણી જાતને જોતા નથી આપણે. તો આજનો આ પ્રસંગે આપે મને સાંભળ્યો, મારું આટલું અભિવાદન કર્યું, આટલી સુંદર મજાની મંડપની વ્યવસ્થા કરી, ખુરશીની વ્યવસ્થા કરી, આપ સૌનો આભાર માની અને હું મારું વક્તવ્ય પૂરું કરું છું.